વડોદરા શહેર જિલ્લાના હજારો નાગરિકોને રેશનકાર્ડએ કેવાયસી માટે લાંબી કતારમાં ઊભા રહેવાની નોબત આવી છે લાંબી લાઇનમાં રહ્યા બાદ પણ સર્વરમાં ટેકનિકલ ખામીને કારણે લાભાર્થીને ધક્કો પડે છે ત્યારે હવે લોકો વહીવટી તંત્રની આ પ્રકારની કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે વડોદરા શહેર જિલ્લામાં આવેલ સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન ઈ કેવાયસી કરાવવું ફરજીયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલાય દિવસોથી કેવાયસી માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી છે અહીં ઉલ્લેખનીય છે ઈ કે વાયસી કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં નહીં આવે એ પ્રકારની સૂચના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે અલબત્ત સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે ઈ કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશન કાર્ડ ધારકોની ઓળખ છતી થઈ જશે અને જે જરૂરિયાતમંદ અને સાચો લાભાર્થી છે તેને તેના હક્કનું અનાજ મળી રહે પરતો આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાને કારણે લાભાર્થીઓની આ કામગીરી થઈ શકતી નથી અને તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે વડોદરા જિલ્લો વહીવટી તંત્રને ધ કેવાયસી માટેની કામગીરી દરમિયાન સર્વર સ્લો હોવાની ઘટના અંગેની માહિતી હોવા છતાં તેઓ આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરતા જેના કારણે કેવાયસી માટે આવતા નાગરિકોની પરેશાની વધી છે આ નાગરિકોને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે ખાસ કરીને કેવાયસી માટે આવતા વૃદ્ધોની દયનીય સ્થિતિ બની છે આ ઉપરાંત કુબેર ભવન ખાતે ચાલી રહેલ કે વાયસીની કામગીરી એવી ઇમારત હેઠળ કરવામાં આવી રહી છે જે ઇમારત ભયજનક છે જો જર્જરિત ઇમારતમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે તેવા સવાલો પણ અહીં ઊભા થાય છે અલબત્ત આ તમામ બાબતો વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા એકે વાયસીની કામગીરી લક્ષ્યાંક મુજબ થઈ રહી હોવાના દાવા કરવામાં આવ્યા છે એકે વાયસેની કામગીરી ફરજીયાત કરવાની થતી હોઈ પુરવઠા વિભાગ દ્વારા હવે દુકાનદારોને પણ કે વાયસેની કામગીરી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે હાલમાં કેવાયસી ની ઝુંબેશ ચાલી રહી છે એને રેશન કાર્ડમાં અને અત્યારે દરેક ઝોનમાં મામલતદાર ઓફિસમાં પોસ્ટ ઓફિસમાં તથા પોસ્ટ પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને કેવાયસી ની કામગીરી કરી રહ્યા છે ઈ ઇવાયસીમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં સાત પોઈન્ટ ચોસઠ ટકા કેવાયસી બાકી છે જ્યારે ઈ બાણું પોઈન્ટ છત્રીસ ટકા કેવાયસી આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે સેવન્ટી નાઇન પોઈન્ટ ફોર્ટી ટુ પર્સન્ટેજ કેવાયસી થઈ ગયું છે અને ફક્ત હાલમાં વીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા એનએફએસએ મેમ્બરમાં ઈ કેવાયસી બાકી છે